આપણે પ્રકૃતિની કાળજી શા માટે લેવી જોઈએ? આ એક અ, એવો સવાલ છે જેનો જવાબ આપણને લાગે છે કે આપણે જાણીએ છીએ, પણ જ્યારે આપણી પાસે જે સ્ત્રોતો છે ને એમાં ઊંડા ઉતરીએ ત્યારે ખબર પડે કે આનો જવાબ એક નથી, એના અનેક સ્તરો છે.
બરાબર.
અને આજના વિશ્લેષણનો હેતુ એ જ છે. આપણે જૈવ વિવિધતાના સંરક્ષણ પાછળની જે ત્રણ મુખ્ય દલીલો છે એને સમજવાનો પ્રયત્ન કરીશું. આ એક એવી સફર છે જે આપણા રોજિંદા સ્વાર્થથી શરૂ થાય છે, પછી ગ્રહના સ્વાસ્થ્યમાંથી પસાર થાય છે અને અંતે આપણી નૈતિક જવાબદારીઓ સુધી પહોંચે છે.
હમ.
તો ચાલો સૌથી પહેલાં અને સૌથી આમ તો સ્પષ્ટ કારણથી શરૂ કરીએ, પ્રકૃતિ આપણા માટે શું કરે છે? એમ કહી શકાય કે પ્રકૃતિ આપણા માટે એક સુપરમાર્કેટ અને ફાર્મસી જેવી છે. આપણા સ્ત્રોતો આને સંક્ષિપ્ત ઉપયોગિતાવાદી દલીલ કહે છે, એટલે કે સીધા અને આર્થિક ફાયદા.
હા, એટલે કે એવી વસ્તુઓ જે આપણે સીધી વાપરી શકીએ.
એકદમ. ખોરાક, બળતણ, કપડાં માટેના રેસા, ઘર બાંધવા માટે લાકડું, આ બધું તો દેખીતું છે. પણ મને જે વાતની નવાઈ લાગીને એ હતી ઔદ્યોગિક ઉત્પાદનોની યાદી.
અચ્છા.
જેમ કે મશીનો માટેનું ઊંજણ, ચામડું કમાવા માટે વપરાતું ટેનિન, કપડાં માટેના રંગો, અરે અત્તર પણ. સાચું કહું તો મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આ બધી વસ્તુઓનો સંબંધ કોઈ જંગલ સાથે હશે.
અને આ યાદીમાં સૌથી મહત્વની વસ્તુ તો દવાઓ છે. અહીં જે આંકડો આપવામાં આવ્યો છે ને, એ ખરેખર વિચારવા જેવો છે.
કયો આંકડો?
કે વૈશ્વિક બજારમાં જે દવાઓ વેચાય છે એમાંથી પચીસ ટકાથી પણ વધુ દવાઓ સીધી વનસ્પતિઓમાંથી મેળવવામાં આવે છે.
પચીસ ટકા?
હા, આનો અર્થ એ થયો કે જ્યારે પણ કોઈ દવાની દુકાને જાય છે ત્યારે ત્યાં રહેલી દર ચારમાંથી એક દવાનું મૂળ કોઈક જંગલ, ખેતર કે છોડમાં રહેલું છે.
ઓહ, એટલે આ માત્ર આયુર્વેદ કે પરંપરાગત ઉપચારોની વાત નથી, આ તો આધુનિક એલોપેથીની વાત છે.
બિલકુલ, આ આધુનિક દવાઓની જ વાત છે. કેન્સર જેવી ગંભીર બીમારીઓની સારવારમાં વપરાતી દવાઓ, જેમ કે વિનબ્લાસ્ટિન અને વિનક્રિસ્ટીન, એ સદાબહાર છોડમાંથી મળે છે.
હમ.
અને આપણે જે માથાના દુખાવા માટે એસ્પિરિન લઈએ છીએ સદીઓથી, એનું મૂળ પણ વિલો વૃક્ષની છાલમાં છે. પ્રકૃતિ તો એક જીવંત પ્રયોગશાળા છે આધુનિક દવાઓ માટે.
અને આ તો એ દવાઓ છે જેની આપણને ખબર છે. સ્ત્રોતોમાં એવો પણ ઉલ્લેખ છે કે દુનિયાભરના આદિવાસી સમુદાયો લગભગ પચીસ હજાર વનસ્પતિઓનો હા, પચીસ હજાર વનસ્પતિઓનો પરંપરાગત દવા તરીકે ઉપયોગ કરે છે.
પચીસ હજાર?
આ તો જ્ઞાનનો કેવો અતુલ્ય ભંડાર હશે.
ખરું ને? અને આ જ કારણે જૈવ શોધખોળ એટલે કે બાયોપ્રોસ્પેક્ટિંગનો વિચાર ખૂબ જ મહત્વનો બની જાય છે.
બાયોપ્રોસ્પેક્ટિંગ.
હા, વૈજ્ઞાનિકો આર્થિક રીતે ઉપયોગી ઉત્પાદનો માટે સતત નવી પ્રજાતિઓની શોધ કરતા રહે છે. ઉષ્ણકટિબંધીય વર્ષાવનો એ તો એક એવી વિશાળ લાઇબ્રેરી જેવા છે જેના લાખો પુસ્તકો આપણે હજુ ખોલ્યા પણ નથી.
અને આપણને ખબર નથી કે કયા પુસ્તકમાં કઈ બીમારીનો ઈલાજ છુપાયેલો છે.
બરાબર.
પણ શું આ જૈવ શોધખોળમાં કોઈ નૈતિક પ્રશ્નો નથી ઊભા થતા? મારો મતલબ, જો કોઈ કંપની આદિવાસીઓના પરંપરાગત જ્ઞાનનો ઉપયોગ કરીને કોઈ દવા બનાવે તો તેનો ફાયદો કોને મળવો જોઈએ?
તમે બહુ સારો અને અ, જટિલ મુદ્દો ઉઠાવ્યો, કારણ કે ઘણીવાર એવું બને છે કે કોઈ કંપની આ જ્ઞાનને પેટન્ટ કરાવે છે અને જે સમુદાય સદીઓથી એ જ્ઞાન સાચવી રાખ્યું હોય
એને કશું જ નથી મળતું?
સા એને કોઈ આર્થિક લાભ મળતો નથી. આથી જૈવ વિવિધતાના સંરક્ષણની સાથે સાથે જ્ઞાનના અધિકારો અને ન્યાય વહેંચણીના પ્રશ્નો પણ જોડાયેલા છે.
સારું, તો એ સ્પષ્ટ છે કે પ્રકૃતિ આપણા માટે એક મોટી ફાર્મસી અને ફેક્ટરી છે. પણ આ દૃષ્ટિકોણ થોડો અધૂરો નથી લાગતો?
કઈ રીતે?
જાણે આપણે કોઈ ફોનની કિંમત માત્ર તેના વજનના હિસાબે લગાવીએ, પણ એ ભૂલી જઈએ કે તે આપણને દુનિયા સાથે જોડે છે. શું આપણે પ્રકૃતિના માત્ર સીધા ફાયદાઓ જોઈને તેનું અધૂરું મૂલ્યાંકન નથી કરી રહ્યા?
ચોક્કસપણે. અને અહીંથી જ આપણી ચર્ચા બીજા સ્તર પર જાય છે, જેને વ્યાપક ઉપયોગિતાવાદી દલીલો કહેવાય છે.
વ્યાપક ઉપયોગિતાવાદી.
હા, આમાં એવી સેવાઓનો સમાવેશ થાય છે જે પ્રકૃતિ આપણને મફતમાં પૂરી પાડે છે અને સાચું કહું તો જેના વગર પૃથ્વી પર જીવન શક્ય જ નથી. આ સેવાઓને નિવસન તંત્રની સેવાઓ એટલે કે ઇકોસિસ્ટમ સર્વિસીસ કહે છે.
નિવસન તંત્રની સેવાઓ. અને સરળ રીતે કેવી રીતે સમજી શકાય? જરા સમજાવશો?
હમ આને આપણા ઘરના સપોર્ટ સ્ટાફ જેવી સમજી શકાય.
અચ્છા.
જેમ ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર અને સફાઈ કામદારો આપણું ઘર રહેવા લાયક બનાવે છે, તેમજ પરાગવાહકો, જંગલો અને મહાસાગરો એ આખા ગ્રહને રહેવા લાયક બનાવે છે અને તેઓ કોઈ પગાર પણ નથી લેતા.
વાહ.
આ સેવાઓ અદૃશ્ય છે પણ અમૂલ્ય છે.
આના માટે સ્ત્રોતોમાં એમેઝોન જંગલનું ઉદાહરણ છે, જે ખૂબ જ શક્તિશાળી છે.
હા, એ તો ખૂબ જ મોટો આંકડો છે.
એવું કહેવાય છે કે પૃથ્વીના વાતાવરણમાં જે કુલ ઓક્સિજન છે એનો લગભગ વીસ ટકા હિસ્સો એમેઝોન એકલું જ ઉત્પન્ન કરે છે.
વીસ ટકા?
હા. આનો અર્થ એ થયો કે આપણે જે દર પાંચમો શ્વાસ લઈએ છીએ તે કદાચ કદાચ એમેઝોનના જંગલોમાંથી આવે છે. આ વિચાર જ કેવો અદ્ભુત છે.
અને આ તો માત્ર ઓક્સિજનની વાત થઈ. આ જ જંગલો વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષીને આબોહવા પરિવર્તનને
નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે.
બરાબર.
હા, અને જળચક્રનું પણ નિયમન કરે છે, જેનાથી વરસાદનું પ્રમાણ જળવાઈ રહે છે.
એટલે કે જો આપણે આ બધી સેવાઓ ટેકનોલોજીથી બનાવવાનો પ્રયત્ન કરીએ
તો તેનો ખર્ચ અબજો ખરબો ડોલરમાં આવે, જે કદાચ શક્ય પણ નથી. બીજું એક રસપ્રદ ઉદાહરણ પરાગનયનનું છે.
હા, પોલિનેશન.
આપણે જે ફળો, શાકભાજી, કોફી કે બદામ ખાઈએ છીએ તેમાંથી મોટાભાગના પાક માટે મધમાખી, પતંગિયા અને બીજા જીવો પર આધાર રાખવો પડે છે.
અને તેમના વગર આપણી ખેતી પડી ભાંગે.
બિલકુલ.
આ નાના જીવો એ વૈશ્વિક કૃષિ અર્થતંત્રમાં દર વર્ષે અબજો ડોલરનું યોગદાન આપે છે, અને તે પણ મફતમાં.
અને આ સેવાઓ માત્ર જમીન પર જ નથી. દરિયા કિનારે આવેલા મેંગ્રુવના જંગલોને જુઓ, તે સુનામી અને વાવાઝોડા જેવી કુદરતી આફતો સામે એક એક કુદરતી દિવાલ તરીકે કામ કરે છે.
લાખો લોકોના જીવ અને સંપત્તિનું રક્ષણ કરે છે.
એકદમ. અને શહેરોની નજીક આવેલા તળાવો અને જળપ્લાવિત વિસ્તારો પાણીને શુદ્ધ કરવાનું કામ કરે છે. આપણે આ બધી સેવાઓને ગ્રાન્ટેડ માની લઈએ છીએ, ખરું?
હા, સાચી વાત છે. પણ આ બધા તો એવા ફાયદા થયા જેનું કદાચ આર્થિક મૂલ્યાંકન કરી શકાય. પણ એવા લાભોનું શું જેનું કોઈ મૂલ્ય જ ન આંકી શકાય? જેમ કે કોઈ સુંદર જગ્યાએ ફરવા જવાનો આનંદ.
હા, અને આને સ્ત્રોતમાં અમૂર્ત લાભો કહેવાયા છે. આ એવા લાભો છે જે આપણી ભાવનાઓ અને આમ તો આપણી માનસિક શાંતિ સાથે જોડાયેલા છે.
આ મુદ્દો મને અંગત રીતે ખૂબ સ્પર્શે છે. ગયા વર્ષે હું એક પહાડી વિસ્તારમાં ટ્રેકિંગ માટે ગયો હતો અને કલાકો સુધી ત્યાં કોઈ મોબાઈલ નેટવર્ક નહોતું.
હમ.
માત્ર પક્ષીઓનો કલરવ અને પાંદડામાંથી પસાર થતા પવનનો અવાજ. એ જે શાંતિનો અનુભવ થયો ને, તેની કોઈ કિંમત ન હોઈ શકે. સ્ત્રોત આને જ સૌંદર્યલક્ષી આનંદ કહે છે.
બરાબર.
આ આપણા માનસિક સ્વાસ્થ્ય માટે એક દવા જેવું છે.
બિલકુલ. અને એટલા માટે જ લોકો રાષ્ટ્રીય ઉદ્યાનોમાં ફરવા જાય છે, પર્વતારોહણ કરે છે કે પછી માત્ર બગીચામાં બેસીને શાંતિ અનુભવે છે. આ અનુભવો આપણા જીવનની ગુણવત્તા સુધારે છે. ભલે તેનું કોઈ બિલ ન આવતું હોય, પણ તેનું મૂલ્ય અમૂલ્ય છે.
તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી તે એ હતી કે પ્રકૃતિ આપણા માટે શું કરે છે, પછી ભલે તે દવાઓ હોય, ઓક્સિજન હોય કે માનસિક શાંતિ.
હા, આ બધી દલીલો આપણા સ્વાર્થ પર આધારિત છે.
બરાબર. પણ શું આ સંબંધ માત્ર એકતરફી છે? મારો સવાલ એ છે કે જો કોઈ પ્રજાતિ આપણા માટે કોઈ રીતે ઉપયોગી ન હોય, તો શું તેનું કોઈ મૂલ્ય નથી? શું તેને જીવવાનો કોઈ અધિકાર નથી?
અને આ પ્રશ્ન આપણને આપણી ચર્ચાના ત્રીજા અને સૌથી ઊંડા સ્તર પર લઈ જાય છે, નૈતિક દલીલો.
નૈતિક દલીલો.
હા, આ દલીલનો મુખ્ય વિચાર એ છે કે દરેક જીવનું પોતાનું આંતરિક મૂલ્ય, એટલે કે ઇન્ટ્રિન્સિક વેલ્યુ છે, પછી ભલે તે મનુષ્ય માટે ઉપયોગી હોય કે ન હોય.
આ આ થોડું વિસ્તારથી સમજાવશો? એટલે કે વાઘ જેવું સુંદર અને શક્તિશાળી પ્રાણી હોય કે પછી કોઈ નાનકડો કીડો જે આપણા ધ્યાનમાં પણ ન આવે, બંનેને અસ્તિત્વમાં રહેવાનો સમાન અધિકાર છે?
બરાબર. આ એક દાર્શનિક દ્રષ્ટિકોણ છે જે માનવ કેન્દ્રિત વિચારસરણીને પડકારે છે.
એટલે કે આપણે બ્રહ્માંડના કેન્દ્રમાં નથી?
બિલકુલ. તે કહે છે કે મનુષ્ય તરીકે આપણે એ નક્કી કરનાર કોણ કે કઈ પ્રજાતિ જીવવાને લાયક છે અને કઈ નથી? આ દ્રષ્ટિકોણ આપણને પ્રકૃતિના માલિક તરીકે નહીં, પરંતુ તેના એક ભાગ તરીકે, એક સહવાસી તરીકે જોવા માટે પ્રોત્સાહિત કરે છે.
પણ આ વિચારને વ્યવહારમાં મૂકવો ઘણો અઘરો હશે.
કારણ કે ઘણીવાર વિકાસ અને સંરક્ષણ વચ્ચે સંઘર્ષ થાય છે.
તે સાચું છે, પણ આ નૈતિક દલીલ આપણને એ યાદ અપાવે છે કે દરેક નિર્ણયની એક કિંમત હોય છે. અને અહીં રસપ્રદ વાત એ છે કે સ્ત્રોત આ નૈતિક દલીલને ભવિષ્યની પેઢીઓ સાથે જોડે છે.
ભવિષ્યની પેઢીઓ સાથે?
હા, આપણી નૈતિક ફરજ છે કે આપણે આપણા જૈવિક વારસાનું જતન કરીએ.
જૈવિક વારસો, આ એક સુંદર શબ્દ છે.
હા, છે ને? આ પૃથ્વી, આ જંગલો, આ નદીઓ અને આ જીવો એ આપણને આપણા પૂર્વજો પાસેથી વારસામાં મળ્યા છે. આપણે તેના માલિક નથી, માત્ર રખેવાળ છીએ.
એટલે આપણો અધિકાર નથી કે આપણે આ વારસાને નષ્ટ કરી દઈએ.
એકદમ. આપણે આવનારી પેઢીઓ માટે કશું જ ન છોડીએ એ યોગ્ય નથી. આથી સંરક્ષણ માત્ર પર્યાવરણીય મુદ્દો નથી, પણ આંતરપેઢીગત ન્યાયનો મુદ્દો પણ છે. આવનારી પેઢીઓને પણ એ જ સુંદર અને સમૃદ્ધ પૃથ્વી પર જીવવાનો અધિકાર છે જે આપણને મળી છે.
તો આજે આપણે જૈવ વિવિધતાના સંરક્ષણ માટેની ત્રણ અલગ અલગ પણ એકબીજા સાથે જોડાયેલી દલીલો જોઈ.
હમ.
પહેલી, આપણા સીધા ફાયદા માટે, એટલે કે દવાઓ અને ઉત્પાદનો.
બીજી, આપણા અસ્તિત્વ માટે જરૂરી સેવાઓ માટે ઓક્સિજન અને શુદ્ધ પાણી.
અને ત્રીજી, આપણી નૈતિક જવાબદારી માટે.
હા, દરેક જીવનું મૂલ્ય અને ભવિષ્યની પેઢીઓ પ્રત્યેની આપણી ફરજ.
આ વિશ્લેષણનો મુખ્ય સાર એ છે કે આ દલીલોમાંથી કોઈ એકને પસંદ કરવાનો વિકલ્પ નથી. સંરક્ષણની ખરી શક્તિ એ હકીકતમાં રહેલી છે કે આ બધી દલીલો એક સાથે સાચી છે.